અધ વચ્ચે ઊભા રહી ગયા છે, રસ્તો ગોતી છે, કોઈ મળતો નથી, ક્યાં જવાનું.
ઉભી રે, મેરે ફોન में થી એ મેરે ફોન में થી મોસમી નો ફોન.
જો મુશ્કેલથી મળી ગઈ દરગાહ. તો અહીંયા તો બોટું છે, એટલે અહીંયા કોઈક ફિશિંગ કરતું લાગે છે. જંગલ જ છે, જંગલનો ઈલાકો છે.
ઘરું જાકે ખા લેંગે.
रस्ते में घर जाके खा लेंगे।
डब्बा ले ले तो फिर ले जा तो डब्बा ले।
કિસા કંઈક હાથ में પકડાએગા इसને. જો તો એક આર્યા બે ત્રણ છે.
हाँ
જો દરગાહની તુરબત ઉપર જો કબૂતર બેઠો છે. હાય એવરીવન, કેમ છો બધા? મજામાં ને? તો આપણે અહીંયા મજા જ છે ને. જો આજે છે વાસી ઈદ ને કાલે બધાને ઈદ મુબારક કહેતા ભૂલી ગઈ હતી, તો બધાને ઈદ મુબારક અને વાસી ઈદ પણ મુબારક. અને જો અત્યારે હું રેડી થાઉં છું ને આજે અમે જઈએ છીએ દરગાહે. અત્યારે મારી જવાની ઈચ્છા નથી, પણ મારી મોટી બેન છે એનો ફોન આવ્યો કે હાલ જાય, મજા આવશે. તો જો હું રેડી થાઉં છું, નાહી લીધું છે મેં અને નીકળવાની તૈયારી કરી છે. તો મેં કીધું ચાલો પહેલાં હું ફટાફટ છે ને રેડી થઈ જાઉં ને બ્લોગ પણ સ્ટાર્ટ કરી દઉં. તો ચાલો આજે જાઉં છું આપણે જામનગરની દરગાહે. અમે ગયા હતા પણ ઘણા ટાઈમ, ઘણા વર્ષો પહેલાં ગયા હતા. તો અત્યારે દરગાહ તો મને ભૂલાઈ ગઈ છે, નામે ભૂલાઈ ગયું છે, પણ બહુ મસ્ત માશાઅલ્લાહ દરગાહ હતી. તો ચાલો આજે તમને એ દરગાહની જિયારત કરાવું છું, બરાબર છે? તો વિડીયો છે એ પૂરો જોજો, એન્ડ સુધી જોજો અને મજા આવે તો લાઈક કરીને જાજો, ઠીક છે ને? ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ થોડીક વાર રહીને, હું રેડી થઈ જાઉં પહેલાં. ચાલો રિક્ષા આવી ગઈ છે અને
હવે આ મને ફોટામાં લે મને.
રઝિયા જો શરમાય છે. ચાલો રિક્ષા આવી ગઈ છે, બધા ગોઠવાઈ ગયા અને હું ગોઠવાઈ જાઉં હવે. હાલ ચાલ ચાલ, તમે જાશું ને, નકર પાછળ બેસ જાઉં. બેસ જા, તું બેસી જા
પાણી સમય એટલા તાર ચાર જણા.
અહીંયા, અહીંયા બેસ જા, હું અહીંયા બેસી જાઉં. હા તું જાડી છો ને એટલે.
એમ જ એમ જ હેમત કો બોલાવો. હાલો. હે
એમ જ બેઠ જાયગા અહીંયા.
એ નથી થયું. અરે ફોટા પાડના દઈ દે ચશ્મે.
આયા ચાલો તો ખડકાઈ ગયા છે બધાય. હાય તો કર દે.
આગળ બેઠેંગે,
હાલો
સાથ બેઠેંગે આગળ.
ના આવે કાકા.
અહીંયા રસ્તામાંથી જ જો ફૂલ ને લઈ લીધા છે, બે ફૂલ લીધા છે ને એક અગરબત્તીનું પેકેટ લીધું છે. અહીંયા લઈ લીધું, અહીંયા કાંઈ મળતું નથી.
તમારે ભેગી આવ.
રસ્તો ભૂલાઈ ગયો છે કા?
રસ્તો ભૂલાઈ ગયો, કેટલી વાર નથી આવ્યો, એકેય વાર આવ્યો જ નથી.
અમે એમ જ પૂછતા પૂછતા જ ગયા હતા કીધું.
હા ના,
પણ કઈ ધજા કે કઈ નિશાન તો હોવી જોઈએ ને.
એમ અહીંયા ઊભા છીએ પણ રસ્તો ભૂલાઈ ગયો છે, ગોતી છીએ હવે ક્યાં જવાનું કા કોઈને ખબર નથી.
ત્યાં સુધી અમને બહુ ભૂખ લાગી એટલે ખાઈ.
પહોંચી તો શકશું ને?
પહોંચી જશે, રસ્તો ક્યાં મળી જશે.
એ રૂઈ ઉતાર ગઈ દેખો એને. અમે આગળ બેઠી હો. મેં આગળ
કોક પણ આતા જાતા भी नहीं है કે દીખે.
હા, યા કઈ આતા હતા જંગલ
કોઈ મિલે જ નહીં એમ.
અધ વચ્ચે ઊભા રહી ગયા છે, રસ્તો મળતો જ નથી.
મેરે મેરે ફોન में मेरे ફોન में મોસમી લોકો ફોન લગા દે તો એ લોકો જાય છે.
અમે આવ્યા હતા પણ ઘણા ટાઈમ, ઘણા વર્ષો પહેલા આવ્યા હતા, તો ત્યારે રસ્તો આ જ હતો સીધો, પણ હવે અહીંયાથી રસ્તો ભૂલાઈ ગયો છે, મળતો જ નથી.
ઓય સલ્લે કો ફોન લગા કે પૂછો ને સલ્લે કો.
એ લગાયા હતા, લગાયા હતા,
લો તમે
લગાયા હતા.
મોસમી નાકો લગાને હવે.
બિચારે સલ્લે ભાઈ ફોન લગાયા હતા, સલ્લા કાકા.
તો ક્યાં
એનું ન્યુ ક્યાં માટી વયા જાવ, એ બી વર્ષો પહેલા આયા.
વિચાર હવે એવો કરવો પડશે કે અહીંયા જે જમવાનું લઈ આવ્યા છે ને પટમાં બેસી જાય અને ખોલીને ખાઈ લે.
દરિયામાં નાઈ લે.
હા, દરિયામાં નાઈ લે મસ્ત. વીર હવે વીર ચડવાનો ટાઈમ.
યાત્રા કરી આવ્યા.
પગ શેકાઈ ગયા આમ તો જો પગ દે.
અંતિમ યાત્રા, અંતિમ યાત્રા કરી આવ્યા.
મેરે તો દેખો, એક ને પાંચ થઈ ગઈ છે, વીર નો ટાઈમ છે જ હવે.
જો એના પગ શેકાઈ ગયા જો તડકામાં પાછળ, એટલે જ હું અંદર બેઠી પાછળ.
મેં તો ગાડી में बैठी थी, मेरे પગ भी ऐसे हो गए. હેલો.
કાંઈ વીમો ન કરાય કઈ.
તો મુશ્કેલથી મળી ગઈ દરગાહ અને પહોંચી ગયા. કલાક થઈ કાં ગોતતા ગોતતા મળતી જ નથી, તો પહોંચી ગયા ફાઇનલી. હવે અંદર
ધાણી મારા હાથમાં છે.
ચલો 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 ચલો.
खतरों के खिलाड़ी
અમે ના માં પાછી પેલા સલામ તો ભર લઈએ.
પાણી नहीं है, लेना नहीं है। आप अंदर ले जाए ने।
પણ માં અંદર
અહીંથી હાલીને જવાનું કા?
હા અંદર भी ઉતરને का रहेगा.
હા,
અંદર દરગાહની તુરબતમાં પાણી આવી જાય છે.
એવું છે.
અમે વીરમાં ગયા હતા ને, જો પાઇપ પાસે તો બધા હમણાં સોનિયાને પકડશે, પાણી આવશે ને બધું લીલી થઈ ગઈ છે.
હા, અહીંયા ને
જો હે આમાં કડકલા ઘણા હશે.
ભાઈ કડચલે હોય કે હું અહીંયા કડચલે હોય કે
પાણી તો ભલે લે,
કરજલાલ જો તો હજી કેટલી કલાકો કરે છે, આવતા નથી પણ હાલો ને.
આમાં આવ્યા કડકલા હશે. મોરો મેં મમ્મી ભેગી આવતી હું.
ચાલો,
ફૂલ ले लिए।
ફૂલે આપણે લઈને આવ્યા તા, આઈ રહ્યા.
हाँ तो ले ले।
ફૂલે લઈને આવ્યા તા, હવે જાય સલામ ભરી.
ખાઈ પીને દરિયામાં.
હા, પછી દરિયામાં કઈક.
ना दरगाह की दीवार का छाया हो गम नहीं हो।
પાણી આવશે ને લીલા ઓછા એમાં બધા પાણીને ચાલતે ગયા.
હમ
पाइप रख दिया अंदर, पहले पानी भराता आएगा ना तो पाइप रख। पुल बनाया पुल।
हजरत ताजुद्दीन ऐसा नाम है।
ઓય મહો.
આપણને વહાં બેઠ કે ખાયા હતા બેન્ચ બી એ હોય એક બેઠણે થી.
તો ફાઇનલી આપણે જો પહોંચી ગયા, ગોતી ગોતીને થોડાક હેરાન થયા પણ આપણો દરગાહે હુકમ હતો એટલે પહોંચી ગયા. ને નીચે જો કીચડ છે, આમાં દેખાતું કોરું હશે પણ આ ભીનું કીચડ છે, જેવા પગ મૂકીને એવા લસરી એવા છે. પણ આપણે આમ કરવાનું. ચાલો તો હવે આપણે અંદર જઈને દુઆ સલામ કરી.
खड़े रहो, अंदर मत जाओ।
ऐसे बारिश के अंदर ना जाओ, आदमी तो जावे ना।
हाँ, आप खोलता हूँ, खड़े तो रहो।
फूल चढ़ावे आदमी जावे।
અહીંયા
दादा यहाँ बैठो।
અહીંયા અહીંયા છે એક રસ્તો. પાણી અંદર આય ગંધારા હે.
हाँ कहीं नहीं चल काम तो कहीं के खोल के जाओ ना, फूल फूल चढ़ा।
આ ખાસ આ બીજું કર્યું છે. જો અહીંયા એક છે રસ્તો.
તાજે દાદા.
તાજન સાપીરનો હુકમ હતો એટલે પહોંચી જ ગયા.
હા પહોંચી ગયા.
ગોતતા ગોતતા થોડાક હેરાન થયા પણ પહોંચી ગયા કા.
ગોતતા ગોતતા જ અહીંયા કોણ આવે? કોક કોક જ આવતા હશે એવા.
કોઈ ના આવે. હા, બેનો એ અંદર જવાની મનાઈ છે એટલે આપણે અહીંયા બેસશું ઠંડકમાં.
એને તસબીર લેતા એ તીનથી.
પવન એ જોરદાર અસલ આવે છે. હમણાં દરગાહનો દરવાજો ખોલે ને પછી સલામ કરીએ આપણે અહીંથી બહારથી જ.
આ બધા ફાંકા દેખાય છે ને, તો આ બધા કરચલાના છે.
જો આ બધા નીકળે છે જો. એ
જો માંથી નીકળ્યો, જો આ કરચલો છે.
દેખ આપણે ચાલ નીકળે. જો દેખ ચલતા ही दिखता है।
किसा કઈ હાથ में પકડાएगा इसને?
હા,
જો તો એક આર્યા બે ત્રણ છે. જો
એ ઝીણી નજરથી જો ને, જો આ રહી ઈટુના નીચે
આર્યા આમાંય દેખાય છે. જો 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 ગારા કીચડના કરચલા છે.
આ ગારાના કડકલા છે. આમાં મજા આવે.
અહીંયા છે જો બિસલી, અહીંયા છે એવા છલાંગ મારે છે
હે, દરગાહનું લોકેશન છે ને કંઈક આવી રીતના છે.
હા, એ અમે તો કર્યું હતું તો આવ્યું હતું કૌશલે.
જો આગળ આજુબાજુ છે ને બધે જંગલ જ છે, જંગલનો ઈલાકો છે.
એટલે મારી આવી
ને રજિયા તો જંગલી આવીને આવે છે સામે.
અને અને વીર આવે ને, હા જો
અને અમારો જંગલી આવે છે,
આ જંગલમાં જંગલી આવે છે દોડીને ભાગતા ભાગતા.
વાંથી નાસિર જીજુ આયલા આવે છે હાલીને, દરિયામાંથી આવ્યા છે. તો બાકી કાંઈ નથી, બાકી બધે જંગલ જ છે.
દરિયામાંથી છૂટા થયા.
જો આ સાઈડે બધુંય જંગલ છે. આમ દરિયાની વીર આવે ને તો પાણી અંદર જાય છે. કા રજિયા? પાણીની વીર આવે ને તો દરગાહની અંદર વીર વહી જાય છે.
ઘરું જાકે ખા લેંગે ये बोल.
रस्ते में घर जाके खा लेंगे।
દેખ, મેં તો ગલાસ ન્યાથી આવે ને તોય મેં લીએ. મેં એસી સુવિધા તો પેલા કરું, ગલાસ, થાળી, વાટકે, ચમચી, માં સબ સુવિધા કરું.
લેना જ પડે तो हमें दुनिया का ठाम लेके जाए तो वहीं
હજી તો અમને કચુંબર માટે દેખ ડુંગળી, ટમેટે, ચાકુ ઈ કઈ નથી.
कितना छास ले गए थे वहाँ
કેટલા વાસણ
मेरी गाएगा
એ કેરીનો સંભારો તો ખાવ.
छाछ के गला
સંભારા હોય એ સંભારા જ હોય આપણી પાસે. હલે એમાં દેખ જા.
यहाँ जितना हो तो खवा जाए।
હલે એમ લાલ.
કોઈ રજિયા કે દે રજિયા તેરે આને ઘરે જઈને જોવું જ છે આપણે બધું. સીન આવતે
नहीं ऊपर तो
વાસણ ઉટકતા એના સીન લેવાનો હોય, ફોટો પકડાવે બરાબર છે.
अबे मेरे कपड़े भी लड़ गए।
હાલે મારી શીશી એક નાની મોટી નાની મોટી રાખતો પડે ને વ્યવસ્થિત.
તમે આ ડબ્બા પકડું કે
શીશી તું આડી ઉડી ના તો મારા હાથમાં જે આવે એ આપું ને. પીટલી ડબ્બા લે લે તો પીટલી જાતો આ ડબ્બા લેકે તારી મમ્મી કો દેતી આવ જા.
જો અહીંયા આવ્યા તો અહીંયા તો બોટું છે, એટલે અહીંયા કોઈક ફિશિંગ કરતું લાગે છે. જો હે ને, અહીંયા એક બોટ અહીંયા છે ને એકમાં સામે પડી છે, દેખાતી હોય તો જો. એટલે કોઈક ફિશિંગ અહીંયા કરે છે. હવે અહીંયાથી નીચે ઉતરી, ગારો છે, ઉતરાય છે રજિયા.
એ ઇસકા હાથ પકડ્યો અને ચંપલ પહેર્યો.
ક્યાં? પછી તો કીચડ છે, મારે તો લપસાય એટલે જવું નથી. આ નીચે જો કોરું દેખાય છે ને, બધું ગારા વાળું કીચડ છે ભીનું છે ને હેમંત,
થોડો તો ખરી મેરે.
એટલે આપણે અહીંયા નથી ઉતરવું, કેન્સલ. ચાલો તો આપણી દુઆ સલામ થઈ ગઈ છે ને આપણે પાછા રિટર્ન થાય છે ઘરે, બરાબર ને? આ હતો આપણો આખો આજનો વાસી ઈદનો દિવસ. બહુ મજા આવી, બહુ જ એન્જોય કર્યું. તમે લોકો પણ અહીંયા આવજો એકવાર દુઆ સલામ કરવા, તમને પણ મજા આવશે. બહુ મસ્ત લોકેશન છે, બરાબર? તો ચાલો આ વિડીયોનો આપણે કરીએ છીએ એન્ડ. મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.